આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આપણે આવી ગયા છીએ પ્રગટેશ્વર મહાદેવના મંદિરે. પ્રગટેશ્વર મહાદેવનું મંદિર ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકામાં આવેલું છે. તો તમે જોઈ શકો છો, આ છે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર. મહાદેવનો કેટલો સરસ શણગાર કરેલો છે. અહીંયા દર સોમવારે અલગ અલગ નવો નવો શણગાર કરવામાં આવે છે. અહીંયા મહાદેવના દર્શન ઉપરાંત તમે ગણપતિ બાપાના દર્શન, હનુમાનજી બાપાના દર્શન અને ત્યાં મંદિરના ઘુમ્મટમાં બારે બાર જ્યોતિર્લિંગના દર્શન તમે કરી શકો છો. જુઓ, આ છે બારે બાર જ્યોતિર્લિંગ. એ ઉપરાંત ત્યાં શનિદેવનું મંદિર, કાલિકા માતાનું મંદિર પણ આવેલું છે. અહીંયા દર સોમવારે માનવ મહેરામણ ઉમટી પડે છે, શ્રદ્ધાળુઓની ભીડ લાગે છે. ત્યાં આગળ દર સોમવારે ફરાળી કચોરીની પ્રસાદી પણ આપવામાં આવે છે. તો આ છે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર. તમને કુદરતી વાતાવરણમાં આવવું ગમતું હોય તો એકવાર અચૂકથી તમારે પ્રગટેશ્વર મહાદેવના મંદિરે આવવું જોઈએ. જ્યારે તમે પ્રગટેશ્વર મહાદેવના મંદિરે આવો છો, ત્યાં રસ્તા ઉપર રમકડાના, ખાણીપીણીના અલગ અલગ ઘણા સ્ટોલ લાગેલા હોય છે, એટલે મેળા જેવું વાતાવરણ સર્જાય છે. જય પ્રગટેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય.